પોષણ યોજના વડગામ તાલુકાના રૂપાલ કેન્દ્રમાં સંચાલક તરીકે ફરજ બજાવું છું અમારી માગણી એ છે કે અમે વીસ વીસ વર્ષથી આ મહિલાઓ આમાં વધારેમાં વધારે મહિલાઓ છે તો સરકાર એમ તેત્રીસ ટકા અનામત આપે છે ભાજપની સરકાર કહે છે કે કે મહિલાઓને પ્રથમ ક્યાં પણ ભરતી હોય તો પહેલાં તેત્રીસ ટકા આપે છે તો પછી આ વીસ વરસથી જે બહેનો હવે જે નોકરી કરવાના લાયક રહે નહીં હવે ઘરની ના ઘાટની તો હવે એમને આવી રીતે અડસેલી મૂકે તો આ એનું જા છે ક્યાં એમના બાળકો પરણાવે એવડા થયા છે હવે આટલા દિવસનો ભોગ આપેલો એનું શું તો સરકાર હવે ખાનગીકરણ કરે તો એમાં બાળકોનું હિત નથી પાછું અમારું એકલાનું નહીં અમારું તો જો રોજગાર છીનવી લેશે સરકાર એ તો સરકાર વાડો ચીબડા ગળે એવું કરે છે સરકાર પોતે પોતાના નિયમો ખોટા સાબિત કરે છે સરકાર એમ કહે છે કે મહિલાઓને પ્રથમ પસંદગી તો આ કે આ કેટલી મહિલાઓ છે સિત્તેર એસી હજાર મહિલાઓ છે તો એમના એમના રોજગારનું શું તો એ મારું એવું માનવું છે કે અમારે એનજીઓમાં ના જવું જોઈએ શાળામાં તાજો ગરમા ગરમ નાસ્તો જે બે કલાકમાં આપવાનો હોય એ કેટલા વખત પડ્યો રહેશે જે એનજીઓમાં જશે તો રાત્રે બનાવેલો નાસ્તો બીજા દિવસે બપોરે બે વાગ્યે કેટલા કલાક થાય દસ થી અગિયાર કલાક પડેલો વાસી ખોરાક બાળકોને આપવા વાલી કે મા બાપ કે શિક્ષકો કે આ સંચાલકો કે રસોઈ મદદ કોઈ સંમત થાય એવું લાગતું નથી મને છતાં સરકાર આ પોતાનો નિર્ણય જો બદલી ના શકશે તો પછી અમે એના કડક પગલાં લઈશું મેં સંચાલન સંચાલકો રસોઈ મદદનીશ એ બધાનું યુનિટી અમારી એક કરી અને અમે એના સરકાર સામે પૂરેપૂરી લડાઈ કરીશું અને અમારા હક માટે અમે લડીશું અમારે સરકારને કશું જ કહેવું નહીં અમારી એક જ લડાઈ છે અમારો રોજગાર છીનવી ના લે પરમાર જાગૃતિબેન વસરામભાઈ